ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 12 જૂનને બુધવારના રોજ કેસર કેરીની આવક વિશેની આપણે વાત કરીએ તો કેસર કેરીમાં આવકમાં ઘણો બધો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અત્યારે હાલ આ આવક શેડની જોવા રહી છે. શેડની બહાર પણ થોડોક માલ ઉતર્યો જણાવી રહ્યા છીએ. ના મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ જ છે, તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી લે આજના કેસર કેરીના કેવા ભાવ રહે છે.
ખોલી જ નાખવાના ત્રણે ત્રણ વાત કરતા. એ 800, 800, 900, 950, 1000, 1000 લખ.
1000 રૂપિયા પૂરા.
900, 950, 950 ભારત
950.
1000 લખ, 500, 850 લખ. હરેશ ભગત ક્યાં માલ કેવા માયને વિયો છે. સાચું જોઈએ હવે. એ 400, 400, 500 રૂપિયા, 500 રૂપિયા લખી દીજીએ. તું આને 125, 50, 1150 લખ એમ કુતિયાણા.
1100,
150 રૂપિયા લખ ભારત ફ્રોટ.
1150, 1100.
700, 800, 800, 850, 900, 900, 925, 950, 1000, 1000 રૂપિયા લખ ભારત ફ્રોટ.
1000 રૂપિયા સુપર માલ, 1000 રૂપિયા ભાવ થયો.
એ 800, 900, 925 લખ એમપી કુતિયાણા.
925 હો.
હું નવરો થઈ ગયો હાવ. પેલા ખોલી દો, મને ખોલવા દો બાટિયા.
એ 900, 25, 50, 75, 1000, 25, 50, 1050, 75, 1075 ભડિયા લખો ને.
1075 રૂપિયા.
25, 50, એક પાંચ જયંતિ ઓગણ.
1050 હો.
એ 950, 75, 1000, 25, 1025 લાખ નીતિન બાબો.
1025 હો. 1025 રૂપિયાનો ભાવ છે.
875, 900, 950, 75, 910, ભારત ફ્રોટ.
975 હો.
25 તમારા નથી ભારત ફ્રોટ. 1025 લાખ ભારત ફ્રોટ. તારે
1025 હો.
એ 800, 900, 25, 50.
950 હો.
રાજાપુરીના 300, 325, 350 લાખ.
950, 75, 1000, 1000 રૂપિયા લખી.
1000 રૂપિયા પૂરા.
925 લખ જયંતિ વગર. હલો આગળ આગળ.
925 હો.
800, 800, 800 લખ કેશ કુતિયાણા લખ જયંતિ વગર. 950, 75, 1000, 1000 રૂપિયા લખ જયંતિ વગર.
1000 રૂપિયા. માલમાં કાંઈ ન ઘટે, સુપર માલ,
900, 950, 1000 લખ નીતિન બાબુ બોલ જલ્દી.
સુપર માલ.
1000 લખ જયંતિ મોહન. 800, 800, 850 રૂપિયા.
1000 રૂપિયા પૂરા.
600, 650, 700, 800, 850, 800, 800, 850, 900 લખ એમજી કુતિયાણા.
900,
લખ જલારામ રાજકોટ.
1100 રૂપિયા.
એ 900, 925, 950, 950 થઈ ગયા હો. તારા નથી. 9, 1000 રૂપિયા લખ જયંતિ મોહન રાજા. એક
1000 રૂપિયા પૂરા.
એ 950, 1025 લખ ભારત ફ્રો.
1025 હો.
એ 800, 800, 900, 900 થઈ ગયા. 925 લખ જયંતિ મોહન.
925 હો.
1025, 50, 1050 લાખ જલારામ.
1025.
એ 950, 75 લખ બાબુ ડાયા.
975 હો.
એ 800, 825, 50, 850, 875.
775.
800, 800, 800, 875, 900, 925 લખ કે કુતરાણા.
925
એ 500, 550 લગાડે. 925 થયા. 950. ભાઈ રેસ કે બી.
925 હો.